નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા શિક્ષણ મંત્રી એટલે કે કુબેરભાઈ ડિંડોર સાહેબશ્રીનું મોટું નિવેદન આવ્યું છે કે ભરતી પ્રક્રિયા જે 24,700 જગ્યાઓ માટે અત્યારે ચાલી રહી છે એ ભરતી પ્રક્રિયા ક્યારે પૂર્ણ થશે, સાથે ખરેખર આવું શું થઈ શકે છે એની વાત આપણે વિડીયોમાં કરશું. સાથે એચમેટ જૂના શિક્ષક TAT 2, TAT 1, TET 2, TET 1 2 બંને ખરેખર ભરતી ક્યારે પૂર્ણ થશે એની પણ આપણે વાત કરશું. અને આ ભરતીમાં કઈ કઈ પ્રક્રિયા હજુ બાકી છે અને કઈ પ્રક્રિયા કેટલા સુધી પૂર્ણ થઈ છે એની પણ વાત આપણા વિડીયોમાં કરશું. તો વિડીયો અચૂક જુઓ, તમારા મિત્ર જોડે ચેનલ શેર પણ કરો, સાથે સબસ્ક્રાઈબ અચૂક કરતા રહો. મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. તો શિક્ષકોની ભરતી પ્રક્રિયાને લઈ શિક્ષણ પ્રધાનનું મોટું નિવેદન છે. નિવેદન શું છે એ પણ આપણે જાણી લઈએ. તો એમનું કહેવું છે કે 24,700 ભરતી અમે કરી રહ્યા છીએ અને અત્યારે એની પ્રક્રિયા ચાલુ છે. સાથે એમણે એ પણ સ્વીકાર્યું છે કે પારદર્શક ભરતીના કારણે વિલંબ થઈ રહ્યો છે, એટલે કે અમે સારી રીતે ભરતી કરવા માંગીએ છીએ એના લીધે વિલંબ થાય છે. સાથે ભરતી પ્રક્રિયા વિશે શું બોલી રહ્યા છે એમના શબ્દોમાં આપ સાંભળી શકો છો.
એટલે આ થોડી જે વિલંબ થયો છે, બાકી કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. 24,700ની જે ભરતી છે, પહેલા ધોરણથી લઈને 12મા ધોરણ સુધી અને અન્ય માધ્યમની પણ 1852 જગ્યાઓ છે, એ તમામ ભરતીઓ આ એક મહિનામાં આપણે મિત્રો પૂરી કરવાના છે. એટલે કોઈ પ્રશ્ન ઉપસ્થિત થવાનો નથી. હા, થોડો વિલંબ થયો છે વાત સાચી છે, બાકી એ ભરતીઓ સમયસર પૂર્ણ થવાની છે. પારદર્શક ઓનલાઈન ભરતીઓ છે, મેરિટ પ્રમાણે છે, એટલે કોઈ એમાં શંકા.
હવે એમણે નિવેદન આપી દીધું છે કે આ રીતે ભરતી થશે. તો આપણે અત્યારે હાલની સ્થિતિ ભરતીની શું છે એની વાત કરી લઈએ. તો જે એચમાર્ટ શિક્ષકોની એટલે કે આચાર્યની ભરતી થઈ રહી છે હાઈસ્કૂલમાં, તો એની આપણે વાત કરીએ તો એમના જે ઇન્ટરવ્યૂ કોલ હતા એ જાન્યુઆરીમાં ગોઠવ્યા હતા, એ રદ થઈ ગયા છે અને અત્યારે એમના જે ઇન્ટરવ્યૂ કોલ છે 12મી ફેબ્રુઆરીએ ચાલુ થઈ રહ્યા છે. તો 12મી ફેબ્રુઆરીએ એમનું ઇન્ટરવ્યૂ લેવાશે અને એક તારીખ બીજી પણ છે 13 તારીખ, તો આ બે તારીખો એમના ઇન્ટરવ્યૂ લેવાશે. તો હવે એમનું ફાઇનલ મેરિટ આવી ગયું છે, એટલે કે એનો કોઈ પ્રશ્ન છે નહીં. એમના ઇન્ટરવ્યૂની તારીખો પણ ગોઠવાઈ ગઈ છે અને 2 તારીખે ઇન્ટરવ્યૂ હવે એક વખત પાછળ ધકેલ્યું છે, હવે બીજી વખત ના ધકેલાય એવું આપણે માનીને ચાલીએ છીએ. તો ફેબ્રુઆરીમાં એમના ઇન્ટરવ્યૂ પૂર્ણ થઈ જશે. તો એચમેટની ભરતી જે ઇન્ટરવ્યૂ છે એની સાથે સીધું એમાં ઉમેદવારનું નામ આવશે કે તમે ઇન્ટરવ્યૂમાં આટલા માર્ક્સ છે અને આટલા જણ સિલેક્ટ થયા છે, એટલે કે ફાઇનલ મેરિટ આવી જશે. તો એની સાથે 7 દિવસમાં એમને જે શાળા છે એ પસંદ કરવાનું પણ આવી જશે. તો જે ફેબ્રુઆરીની 20 તારીખ છે ત્યાં સુધી તમે ગણતરી રાખો કે એચમેટ આચાર્ય છે એમની ભરતી પૂર્ણ થઈ જશે. બાકી એચમેટની ભરતીમાં કોઈ પ્રક્રિયા વિલંબ છે નહીં અને કોર્ટ મેટર હતી એનું પણ હિયરિંગ આવી ગયું છે અને એના આધારે સરકારે થોડી રાહ જોઈને તો આ રીતે એચમેટ શિક્ષકોની ભરતી છે ફેબ્રુઆરી પહેલાં સરકારની જો ઈચ્છા હશે તો સંપૂર્ણ રીતે પૂર્ણ થાય એમ છે, કારણ કે એમાં એક જ ઇન્ટરવ્યૂ બાકી છે અને બીજું નિમણૂક ઓર્ડર આપવાના બાકી છે. તો એ ભરતીમાં હવે બીજી કોઈ મુશ્કેલી પડે એમ નથી, એટલું જ કામગીરી બાકી છે. તો એચમેટની ભરતી જે છે એ પૂર્ણ થઈ શકે તેમ છે. તો એચમેટ શિક્ષકોના 13મી ફેબ્રુઆરી ઇન્ટરવ્યૂ ગોઠવ્યા છે અને છેલ્લી 13 ફેબ્રુઆરી છે, તો બધા જ શિક્ષકોના ઇન્ટરવ્યૂ પૂર્ણ થઈ જશે અને પછી નિમણૂક આપવાની રહેશે, બરાબર. એટલે એમને કોઈ ઇસ્યુ નથી, ભરતી થઈ શકે તેમ છે. હવે આપણે જૂના શિક્ષકોની વાત કરી લઈએ તો જૂના શિક્ષક અને એચમેટની જે ભરતી છે એને કોઈ લેવા દેવા નથી, એટલે કે આચાર્યની જગ્યા શાળાના જે વિદ્યાર્થીઓ હોય છે એની સંખ્યા પ્રમાણે હોય છે. એટલે એચમેટ અને જૂના શિક્ષકો વચ્ચે જે આપણે ક્રમિકતા ગણીએ છીએ એવી કોઈ ક્રમિકતા છે નહીં. અને જે જૂના શિક્ષકો છે એ પોતાની બદલી એચમેટથી અલગ રીતે પણ કરાવી શકે છે, તો એનો કોઈ ઇસ્યુ છે નહીં. તો જે જૂના શિક્ષકોની બદલી પ્રક્રિયા છે એમાં રાજ્યની જે ધોરણ 9થી 12ની શાળાઓ છે એમાં એમની પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગઈ છે. સાથે એમાં બીજી અને બીજી જાન્યુઆરી મેરિટ લિસ્ટ આવ્યું હતું, એના સામે ત્રીજી અને ચોથી જાન્યુઆરી રોજ વાંધા એટલે કે મેરિટ યાદી આવી, એમાં કોઈ ભૂલ હોય તો એના વાંધા રજૂ કરવા માટે ચોથી જાન્યુઆરી આપી હતી. તો વાંધા અરજી સામે ઘણા બધા શિક્ષકોએ કોઈ ભૂલ હોય તો સુધારી દીધી છે. અને આ રીતે જૂના શિક્ષકોમાં હવે માત્ર ફાઇનલ મેરિટ લિસ્ટ જે છે એ આવશે અને એ ફાઇનલ મેરિટ લિસ્ટનો મતલબ એ છે કે સરકારે આટલા શિક્ષકો બદલી કરાવી શકશે એવી મંજૂરી આપી દીધી છે. અને મેરિટ લિસ્ટ આવ્યા પછી જે પણ શિક્ષકો છે એ સીધા એમને જિલ્લામાં જગ્યાઓ જાહેર થશે. જગ્યાઓ જાહેર થયા બાદ એમને જે તે જિલ્લામાં બોલાવવામાં આવશે કે અહીંથી તમને જગ્યાઓ પસંદ કરવા માટે બોલાવવામાં આવે છે. તો આ જે શિક્ષકો છે એમનું જે બદલી કેમ્પ છે એ વધારે બે એક અઠવાડિયા એટલે કે 15 દિવસમાં પૂર્ણ થાય તેમ છે. તો એમાં કોઈ ક્રમિકતા કે કોઈની જરૂર છે નહીં. તો એમાં પહેલાં 11-12ના શિક્ષકોનો અને પછી 9થી 10નો જે બદલી કેમ્પ છે એ બંને સાથે પેરેલલ પણ થઈ શકે છે અને અલગથી પણ થઈ શકે છે. તો સરકારની મનસા ઉપર છે કે કઈ રીતે કરવું. તો એમની પ્રક્રિયા છે ફેબ્રુઆરીમાં 28 ફેબ્રુઆરી પહેલી પણ એચમેટ આચાર્ય સાથે પૂર્ણ કરવી હોય તો થઈ શકે તેમ છે. આ શિક્ષકોમાં જૂના શિક્ષકોમાં એક બીજી પ્રક્રિયા થઈ ગઈ છે, એટલે કે જે જગ્યાઓ જિલ્લાવાર, વિભાગવાર અને વિષયવાર, માધ્યમવાર મૂકવાની તે જગ્યાઓ પણ મુકાઈ ગઈ છે. હવે માત્ર ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે અને એ મેરિટ લિસ્ટના આધારે જે શિક્ષકો છે એ આમનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ થઈ ગયું છે અને હવે પ્રક્રિયા માત્ર સ્થળ પસંદગીની છે. તો આના સ્થળ પસંદગીમાં જે 7 એક દિવસ જેવો ટાઈમ લાગશે, પણ સરકાર ક્યારે ચાલુ કરે છે તે મહત્ત્વનું છે. અને એચમેટ સાથે પણ ચાલુ કરી શકે છે અને એચમેટનું પૂર્ણ કરીને પણ કરી શકે છે, પરંતુ એચમેટને જૂના શિક્ષકોને કોઈ ક્રમિકતા નડતી નથી, એટલે સરકાર વહેલી પણ પૂર્ણ કરી શકે છે. તો આ રીતે જૂના શિક્ષકોના જે માન્ય અરજીઓ છે, માન્ય ન રાખવાની અરજીઓ છે, એ બધા જ લિસ્ટ તૈયાર થઈ ગયા છે, એમાં કોઈ ઇસ્યુ નથી. તો આ જૂના શિક્ષકોના લિસ્ટ છે તમે જોઈ શકો છો, એ માત્ર હવે એમના સ્થળ પસંદગીને ફાઇનલ મેરિટ લિસ્ટ, આ બે કામ બાકી રહ્યા છે. અને પછી ત્રીજું કામ છે છૂટા કરવાનું. તો જૂના શિક્ષકોને જ્યારે પણ છૂટા કરી દેશે ત્યારે પ્રક્રિયા આગળ વધશે. હવે મોટી ક્રમિકતા જૂના શિક્ષકો અને જે ગ્રાન્ટેડની ભરતી છે ધોરણ 9થી 12ની, એ ભરતી વચ્ચે ક્રમિકતા છે. કારણ કે એનું કારણ એવું છે કે સરકાર જે ગ્રાન્ટેડ ખાલી જગ્યાઓ પડી છે, એટલે કે ધોરણ 9થી 12માં જે ગ્રાન્ટેડ શાળાઓ છે, એટલે કે સરકારની ગ્રાન્ટથી જે શાળાઓ ચાલી રહી છે, તો એમાં જૂના શિક્ષકોની બદલી કરી રહી છે. તો જૂના શિક્ષકોની બદલી જ્યાં સુધી ના થાય ત્યાં સુધી ગ્રાન્ટેડ શાળાઓની ખાલી જગ્યાઓ આવે નહીં, કારણ કે સરકારની ગણતરી એવી છે કે જે જૂના શિક્ષકો ઘણા સમયથી નોકરી કરી રહ્યા છે એમને સારી જગ્યા પર નિમણૂક આપે, એટલે એમને સારી જગ્યા પર નિમણૂક આપવા માટે જે ખાલી જગ્યાઓ છે એ આવી શકે તેમ નથી ટાટ 1 અને ટાટ 2ની, એટલે કે કોની, તો કે ગ્રાન્ટેડ શાળાઓની. તો ગ્રાન્ટેડ શાળાઓની જ્યાં સુધી જગ્યાઓ ત્યાં સુધી નહીં ખોલી શકે જ્યાં સુધી જૂના શિક્ષકોની ભરતી પૂર્ણ ના થાય. તો એ જૂના શિક્ષકોની ભરતી પૂર્ણ થશે પછી જગ્યાઓ આવશે અને એ જગ્યાઓ જે છે એ સરકારી જગ્યાઓ મૂકવામાં કોઈ ઇસ્યુ નથી, આ ગ્રાન્ટેડ શાળાઓ માટે છે. તો સૌપ્રથમ 11-12ની ભરતી પ્રક્રિયા ચાલુ થશે. તો 11-12ની જે ભરતી પ્રક્રિયા છે એમાં અરજી પત્રકમાં જેનું જનરલ મેરિટ લિસ્ટ આવી ગયું છે, એ જનરલ મેરિટ લિસ્ટમાં કોઈ પણ વાંધા હોય તો એ સુધારવા માટે છેલ્લે 11 તારીખ આપી હતી, તો એ કામગીરી પણ પૂરી થઈ ગઈ છે. હવે સીધું ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ સરકાર મૂકી શકે છે, એટલે કે હજુ પ્રોવિઝનલ મૂકવું હોય તો સરકાર એક મૂકી શકશે, કારણ કે કામચલાઉમાં સાથે એમનું મેરિટ પણ લખેલું હશે કે આટલા આટલા છે અને આ મેરિટ નંબર છે, એ હવે સુધારા વધારા સાથે મૂકશે. અને જનરલ મૂકી દીધું છે એને પ્રોવિઝનલ ગણે તો હવે માત્ર ફાઇનલ મૂકવાનું રહેશે, કારણ કે જનરલ મેરિટ લિસ્ટમાં સરકારે વાંધા અરજીઓ સ્વીકારી લીધી છે અને કોઈની અરજી ભૂલથી રદ થઈ હોય તો એને ફરીથી ફોર્મ ભરવાનો પણ ચાન્સ આપ્યો હતો અને એના માટે 11 જાન્યુઆરી હતી. તો જે ધોરણ 9થી 12 છે એની વાંધા અરજીઓ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, આ બધી જ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. હવે ત્યાં માત્ર ને માત્ર તો જનરલ મેરિટ યાદી બાદના જે સુધારા છે થઈ ગયા છે. હવે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ કદાચ સરકાર હજુ એક મૂકશે, કારણ કે એમાં મેરિટ જે છે સારી રીતે મૂકેલું હશે અને એમાંય કોઈ મેરિટમાં સુધારા વધારા હશે તો સરકાર ચાન્સ કદાચ એકાદ દિવસ માટે વિન્ડો ખોલી શકે છે. હવે શક્યતા ઓછી છે, કારણ કે સરકારે એક વખત વાંધા અરજી માટે મોકો આપી દીધો છે, એટલે હવે પૂર્ણ શક્યતા છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવે. હવે ફાઇનલ મેરિટ લિસ્ટ આવવામાં વાંધા અરજીઓ ચેક થઈ ગઈ છે અને સીધા માર્ક્સ, ટાટની માર્કશીટના કેટલા માર્ક્સ છે એ ચેક કરવાનું છે. બીજા ડોક્યુમેન્ટ જે લાયકાત એમની છે એ માન્ય છે કે નથી એ જ હોય છે ચેક કરવાનું, બીજું કાંઈ થતું નથી. એટલે આ રીતે ટાટની ભરતીનો રસ્તો છે એ સાફ જ છે, એમાં કંઈ વાંધા જેવું છે નહીં. માત્ર જૂના શિક્ષકોની ભરતી છે એ સરકાર કેટલી વહેલી પૂર્ણ કરે છે એના આધારે છે. સાથે જૂના શિક્ષકોની ભરતી ધારો કે તમે ફેબ્રુઆરીમાં પૂર્ણ થાય છે તો ધોરણ 9થી 12ના જે પણ શિક્ષકો છે તો અત્યારે 11-12ની પ્રથમ ભરતી થશે, તો 11-12માં પણ એક મહિનો લાગી શકે તેમ છે, કારણ કે ઘણા બધા વિષયો છે, અલગ અલગ માધ્યમોની ભરતી છે. સાથે જિલ્લા પસંદગી માટે જે કોલ લેટર બહાર પડે છે તો કોલ લેટર બહાર પડે એના પછી 7 એક દિવસનો ટાઈમ આપે છે કે આ દિવસે તમારે સ્થળ પસંદગી માટે આવવાનું છે. સાથે સ્થળ પસંદગી માટે બોલાવે છે, એના પછી પણ કોલ લેટરના તબક્કા હોય છે કે પહેલો તબક્કો, બીજો તબક્કો, ત્રીજો તબક્કો. તો આ રીતે 9થી 12 જે છે એમાં પહેલો સરકારી તબક્કો આવશે, તો સરકારી તબક્કામાં તમે ઓછામાં ઓછા 25 દિવસ સમજી શકો છો. તો માર્ચ સુધી જે 12નો સરકારી તબક્કો પૂર્ણ થાય ધોરણ 11-12નો, પછી એપ્રિલમાં આપણે વાત કરીએ તો એપ્રિલમાં જે છે એ ગ્રાન્ટેડ શાળાઓ 9થી 12નો તબક્કો પૂર્ણ થાય, કારણ કે સરકારી શાળા પસંદ કરવાવાળા જે છે એ ગ્રાન્ટેડમાં જવા ના માંગતા હોય, તો આ રીતે બંનેનું તમે એપ્રિલ ગણી શકો છો. તો આ કોની વાત છે? તો ધોરણ 11-12ની વાત છે. હવે મે મહિનો છે એ આપણે ધોરણ 9થી 10 માટે ગણી શકીએ છીએ. તો કે ધોરણ 9થી 10માં પહેલી સરકારી ભરતી થશે અને સરકારી શિક્ષકોની ભરતી જે પૂર્ણ છે એ થયા પછી જે છે એ ગ્રાન્ટેડ શિક્ષકોની ભરતી પૂર્ણ થશે. તો આમાં કોલ લેટર છે, સૌપ્રથમ મેરિટ યાદી આવશે, મેરિટ યાદી પછી કોલ લેટર બહાર પડશે, કોલ લેટર બહાર પડ્યા પછી નિમણૂક માટે જે તે સ્થળે બોલાવવામાં આવશે, પછી એ સ્થળે સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું પણ કદાચ સરકાર ગોઠવી શકે છે ત્યાં. એ બાદ જે તે જિલ્લામાં જે શાળા છે એ પસંદગી માટે બોલાવશે, એટલે પહેલો જિલ્લો પસંદ થશે અને જિલ્લા પસંદ પછી શાળા પસંદગી આવશે. હવે શાળા પસંદગી પૂર્ણ થયા બાદ નિમણૂક માટે જે આ નવા શિક્ષણ સહાયકો છે એમને 7 એક દિવસ આપે છે. તો એપ્રિલ અને મે આ જે છે આટલો ટાઈમ થઈ જ જશે. તો આ રીતે મે મહિના સુધી જે 9થી 12ની ભરતી છે એ પૂર્ણ થવાની શક્યતા છે. એના પહેલાં જે આપણે ધારતા હોય તો પૂર્ણ થાય એવું કોઈ લાગતું નથી, કારણ કે વચ્ચે ગેપ રાખવી જરૂરી છે. ગેપ વગર ક્રમિકતા જળવાય તેમ છે જ નહીં, તો ક્રમિકતા જાળવવા માટે એટલો સમય લાગશે. હવે આપણે ટેટ 2ની વાત કરીએ તો મે સુધી ધોરણ 9થી 12ની અંદાજે ભરતી પૂર્ણ થાય. પછી ટેટ 2ની જે ભરતી છે, ટેટ 1 2, અત્યારે સરકારે એના માટે જે અત્યારે શિક્ષકો નોકરી કરી રહ્યા છે એમની બદલી કરવાનો સરકારનો પ્રોગ્રામ હતો, તો આંતરિક બદલી પૂર્ણ થઈ ગઈ છે. પછી જિલ્લા ફેરબદલી સરકારે કરવાની હતી, તો જિલ્લા ફેરબદલીમાં સરકારે બે તબક્કામાં ઓનલાઈન કેમ્પ હતો એ પૂર્ણ થઈ ગયો છે, ઓફલાઈન કેમ્પ હતો એ પણ પૂર્ણ થઈ ગયો છે. સરકારની ઈચ્છા છે કે હજુ એક કેમ્પ કરે, તો એક કેમ્પ આવવાનો છે, એને અંદાજે આપણે 15 દિવસ જેવા ગણી શકીએ છીએ. ધોરણ 9થી 12 અને આજે કેમ્પ છે એને કોઈ લેવા દેવા નથી, તો સરકાર ગમે ત્યારે કેમ્પ કરી શકે છે. તો કેમ્પ કદાચ અત્યારે જાન્યુઆરીમાં પણ પૂર્ણ થવાની શક્યતા હતી, પણ હજુ કેમ્પનું કાંઈ આવ્યું નથી, તો એ કેમ્પ થોડાક દિવસમાં આવી જશે અને શિક્ષકોનો એ કેમ્પ પણ પૂરો થઈ જશે. હવે આ જે કેમ્પ છે બદલીનો, એક શિક્ષક બીજા જિલ્લામાં જાય છે અને બીજા જિલ્લામાંથી અહીં આવે છે, તો એ જગ્યાઓ કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ એક્ઝેક્ટ ખાલી રહે છે એ આપણને આ જિલ્લા ફેરનો કેમ્પ છે એ થયા બાદ જ ખબર પડશે. અને એ બાદ દરેક જિલ્લાની જગ્યાઓ મંગાવવામાં આવશે અને પછી રોસ્ટર રજિસ્ટર પણ ચેક કરવામાં આવશે. તો આ કેમ્પ થયા બાદ આપ તમે અંદાજ લગાવી શકો છો કે ફેબ્રુઆરી સુધી તમારું જે જગ્યાઓનું લિસ્ટ છે એ ટેટ 1 અને ટેટ 2 બંનેનું સાથે બહાર પડી શકે છે. તો કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એ બહાર પડ્યા પછી તમારું મેરિટ લિસ્ટ છે એ પણ ફેબ્રુઆરીમાં આવી શકે તેમ છે, કારણ કે જગ્યાઓ અને મેરિટ લિસ્ટ સાથે મૂકવું હોય તો પણ કાંઈ ફરક પડતો નથી. તો તમારી પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં કોઈ વાંધા હોય તો એના માટે તમને 2-3 દિવસ આપશે, કારણ કે તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે એટલે એમાં વધારે ભૂલો હોવાની શક્યતા નથી. છતાંય કોઈ મેરિટ યાદી બહાર પાડે છે એમાં હોય ભૂલ તો કામચલાઉ મેરિટ યાદી બાદ ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે, એટલે કે તમે એમાં સુધારા કરી શકો છો. તો એ પેરેલલ ચાલી શકે છે, કારણ કે મેરિટ યાદી બહાર પાડવાથી કોઈ નિમણૂકમાં ફરક પડતો નથી. તો ફેબ્રુઆરી સુધી વાંધા અરજી છે એની કામગીરી છે, જગ્યાઓની કામગીરી છે, સાથે કયા વિભાગ પ્રમાણે ગણિતની જગ્યાઓ કેટલી, ગુજરાતીની જગ્યાઓ કેટલી એ ખબર પડી જશે. તો જે ધોરણ 1થી 8 છે એમાં સરકાર ભરતી પ્રક્રિયામાં કમ્પ્લીટ કામગીરી કરીને બેઠી છે, એમાં માત્ર એક બદલી કેમ્પ બાકી છે, બાકી કોઈ જ વસ્તુ બાકી નથી. અને મહેકમ જે મંગાવવાનું છે, રોસ્ટર રજિસ્ટર છે, એ માત્ર 10એક દિવસની કામગીરી છે અને અત્યારે એ ઝડપથી પૂર્ણ થાય તેમ છે, એમાં કોઈ વિઘ્ન નથી. ઉપરાંત અત્યારે મુખ્ય મુદ્દો એ છે કે જે 9થી 12ની જગ્યાઓ છે એ જેટલી ઝડપથી ભરાય અને જગ્યાઓ ભરાયા બાદ નિમણૂક મળે અને નિમણૂક મળ્યા બાદ હાજર કેટલા થાય છે એના બાદ તમારી જે ભરતી પ્રક્રિયાના કોલ લેટર છે એ છૂટશે, એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ બાદ તમારા કોલ લેટર છૂટી શકે છે. તો કોલ લેટર તમારા છૂટવાના ક્યારે ચાલુ થઈ શકે છે? તો મે મહિના પછી જ કોલ લેટર આવી શકે તેમ છે, કારણ કે એનું મુખ્ય કારણ એ છે કે ક્રમિકતા જાળવવી છે, તો 9થી 12ને નિમણૂક ઓર્ડર મળશે પછી તમારા કોલ લેટર છૂટશે. તો મેરિટ યાદી સરકાર ગમે ત્યારે મૂકી શકે છે, પરંતુ જે કોલ લેટર છે એ ગાંધીનગર તમને સ્થળ પસંદગી માટે બોલાવશે, એટલે કે જિલ્લા પસંદગી માટે, એ મે મહિના પછી જ શક્ય છે. તો મે અને જૂન મહિનો જે છે એ આ બંને મહિનામાં જે છેલ્લે જૂનના એન્ડ કાં તો 15મી જુલાઈ સુધી જે શિક્ષકોના કોલ લેટર છે એ જૂનમાં આપણે પહેલી જૂને ચાલુ થવાની ગણતરી રાખી તો 15 દિવસ ટેટ 2ના કોલ લેટર છૂટશે. 15થી 25 દિવસ પણ થઈ શકે છે, કારણ કે એ જગ્યાઓ વધારે છે, એના લીધે જે કોલ લેટર છે એ તબક્કાવાર 5-6 તબક્કામાં બહાર પડશે અને એના લીધે આજે ભરતી છે એ જૂન સુધી તમે ટેટ 2ની ગણી શકો છો અને જુલાઈ મહિનો છે એ ટેટ 1નો ગણી શકો છો, કારણ કે એમાં પણ તબક્કાવાર બહાર પડશે. તો 7-8 તબક્કા છે, જગ્યાઓ વધારે છે એટલે કોલ લેટરના સાથે વેઇટિંગ લિસ્ટની કામગીરી છે એ પણ સરકાર કરશે. તો આ રીતે જિલ્લા પસંદગી આપ્યા બાદ જિલ્લો શિક્ષકોનું મળશે, એના પછી દરેક જિલ્લામાં આ શિક્ષકોને એક સાથે બોલાવવામાં આવશે, એટલે કે શાળા પસંદગી આપવામાં આવશે. તો જિલ્લા પસંદગી અને શાળા પસંદગી વચ્ચે જે ટાઈમ છે એ સરકારનો એક સવા મહિનો, સવા એક મહિનો જેવો થઈ શકે છે અને સાથે દોઢેક મહિનાની ગણતરી પણ તમે રાખી શકો છો, કારણ કે એનું મુખ્ય કારણ એ છે કે જગ્યાઓ વધારે હોવાના લીધે તબક્કા ઉપર તબક્કા બહાર પડશે. તો જૂન અને જુલાઈ જે છે એ તમે ટેટ 1ની ભરતી પૂર્ણ થવાની શક્યતા છે. સાથે આજે જુલાઈ મહિનો છે એમાં સરકાર વેકેશન પછી તમને હાજર કરે તો તમે ગણતરી રાખી શકો છો કે તમારી જે ભરતી છે 1 જુલાઈ છે, કાં તો વેકેશન 6, 7, 8 તારીખે ખુલતું હોય ત્યારે તમને હાજર કરી શકે છે, એટલે કે વેકેશનનો પગાર ના આપવો પડે. તો આ રીતે તમે જે છે ભરતી પ્રક્રિયાની જે કામગીરી છે એ જુલાઈ સુધી તો આરામથી ચાલે તેમ છે. બીજા વિઘ્નો જે છે એ 1થી 5 અને 6થી 8ની ભરતીમાં અત્યારે કોઈ છે નહીં. સીધી ભરતી સરકાર બધી તૈયારી કરીને બેઠી છે, પણ 9થી 12ની ભરતી ક્યારે પૂર્ણ થાય છે એના પર બધું કામગીરી નિર્ભર છે. તો જે 9થી 12ની ભરતી પ્રક્રિયા છે એટલીસ્ટ મે સુધી તો ચાલે તેમ છે જ, અને પછી જે જૂન જુલાઈ છે 2 મહિના કાં તો 2.5 મહિના, એટલા મહિના સુધી ટેટ 1ની ભરતી છે એ ચાલશે, કારણ કે કોલ લેટર અનેક તબક્કામાં છૂટશે અને આ રીતે ઘણી મોટી ભરતી હોવાના લીધે સરકાર છે એટલો સમય લાગશે. તો તમે જૂન જુલાઈ સુધી ગણતરી રાખી શકો છો. હવે સરકાર ઘણી ઝડપ રાખે તો 2 મહિના મે સુધી, પછી સરકારને કોર્ટ મેટરને આવું બધું નડે છે તો તમે ધારો જુલાઈ, જુલાઈ પછી ઓગસ્ટ ને સપ્ટેમ્બર, તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આપણે ઓર્ડર જોયા નથી, પરંતુ ડિસેમ્બરમાં ઘણા બધાના ઓર્ડર નીકળ્યા છે, પછી એક ફેબ્રુઆરીમાં નીકળે છે અને એક જુલાઈમાં નીકળે છે. તો ઓર્ડરની આ ત્રણ રેન્જો છે, જુલાઈ, ડિસેમ્બર અને ફેબ્રુઆરી. તો આમાંથી જે ભરતી પ્રક્રિયા જે પ્રમાણે ચાલે છે એ પ્રમાણે અત્યારે આપણે ચાન્સ જુલાઈ સુધીનો છે. સરકાર ઝડપ કરવા ખરેખર માંગતી હોય તો જુલાઈ સુધી પૂર્ણ થાય તેમ છે. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરો, સાથે મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ અચૂક કરી શકો છો. Thank you very much.